Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું રાજસ્થાનની પ્રખ્યાત દાલ બાટી. તો દાલ બાટી બનાવવા માટે આપણે કઈ કઈ દાળ લેવાની છે અને કેટલી લેવાની છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો એના ઉપર જ દાલ બાટીનો ટેસ્ટ હોય છે. અને સાથે અહીંયા આપણે બાટી બનાવવા માટે કોઈ તંદૂર કે કોઈ ઓવન વગર આપણે બાટીને બનાવીશું અને સાથે આપણે લસણની ચટણી પણ બનાવીશું. તો ખૂબ જ આસાનીથી આપણે દાલ બાટી એકદમ ઢાબા જેવી બનાવીશું. તો રેસીપી ચાલો જોઈએ. આપણે નવી ટ્રીક સાથે અને ટીપ સાથે એકદમ ટેસ્ટી દાલ બાટી બનાવીશું. તો તમને મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને મારા વિડીયોને શેર કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો દાલ બાટી બનાવવા માટે સૌપ્રથમ આપણે દાળ લેવાની છે. તો દાળ અહીંયા મેં મસૂરની 1 કપ મસૂરની દાળ લીધી છે, સાથે 1 કપ મગની ફોતરાવાળી દાળ લીધી છે અને 1 કપ આપણે તુવેરની દાળ લીધી છે. તો અહીંયા મસૂરની દાળ મેન ઇન્ગ્રીડિયન્ટ છે, તો મસૂરની દાળને બિલકુલ સ્કીપ કરવાની નથી. મસૂરની દાળ અને મગની દાળ તો લેવી જ પડે, તો જ દાલ બાટીનો ટેસ્ટ સારો આવે છે. હવે આપણે બધી દાળને મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે બે પાણીથી ધોઈ લઈશું દાળને. તો દાળમાંથી આ રીતનું જ્યાં સુધી ગંદુ પાણી ના નીકળે ત્યાં સુધી આપણે દાળને ધોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા દાળમાંથી કેવું નીકળે છે, એટલે આપણે આને ધોઈને જ ઉપયોગ કરવાનો. તો મેં દાળને ધોઈ લીધી છે. હવે આપણે આને બાફવા માટે કુકરમાં એડ કરીશું. તો અહીંયા મેં કુકરમાં દાળને એડ કરી છે અને આપણે 2 ગ્લાસ જેટલું પાણી નાખી આને આપણે 3 વિસલ સુધી કુકરમાં બાફી લઈશું. તો અહીંયા આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે બાટીનો લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા 2 કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ જેટલો આપણે આમાં કકરો જે ભાખરીનો લોટ આવે છે તે એડ કરીશું, જેનાથી આપણી બાટી એકદમ ક્રિસ્પી બનશે. તો ભાખરીનો લોટ એડ કરવો એકદમ ઓપ્શનલ છે, પણ મેં અહીંયા એડ કર્યો છે. તમે સોજી પણ એડ કરી શકો છો. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને 1 ચમચી અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરીશું. તો અજમાની ફ્લેવર બાટીમાં આપણી સરસ આવે છે. હવે આપણે અહીંયા મોયણ માટે તેલ એડ કરીશું. તો મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. જો તમે ઘીમાં બાટી બનાવતા હોય તો તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે આ લોટને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો આપણું મોયણ એકદમ કમ્પ્લીટ છે. આ રીતે તમે મુઠ્ઠી વાળો અને તમારી મુઠ્ઠી એકદમ કમ્પ્લીટ આવે એટલે તમારે સમજવું કે તમારું મોયણ એકદમ કમ્પ્લીટ છે.
તો આપણું મોયણ એકદમ કમ્પ્લીટ આવી ગયું છે. હવે આપણે બાટીનો લોટ બાંધીશું. તો બાટીનો લોટ એકદમ ભાખરી જેવો કડક લોટ હોય છે. તો આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરી એકદમ કડક લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે. તો આ રીતનો લોટ હોવો જોઈએ. હવે આપણે આને 10 મિનિટ રેસ્ટ આપીશું. તો આપણી બાટીના લોટને રેસ્ટ મળે ત્યાં સુધી આપણે દાળ માટે વઘાર કરી લઈશું. તો મેં અહીંયા એક પેનમાં 4 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરીશું. તો આ રીતે આપણી રાઈ ફૂટે એટલે આપણે આમાં જીરું એડ કરીશું. તો આ રીતે રાઈ ફૂટશે તો જ આપણી દાળનો વઘાર સરસ આવશે. તો અહીંયા 1 ચમચી જીરું એડ કરીશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. અને અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ વાટી લીધી છે, તો તે એડ કરીશું. આ રીતે તેલમાં આદુ, લસણ અને મરચાંને સોતે કરવાથી દાળનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે આમાં એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો અહીંયા ડુંગળીથી જ દાલબાટીમાં ટેસ્ટ આવે છે. તો દાલબાટીની દાળ ડુંગળીથી અને ટામેટાથી જ વઘારે છે. તો આ રીતે આપણે વઘારી લઈશું. તો ડુંગળી આપણી હલકી બ્રાઉન થાય પછી આપણે એમાં એક નાનું સમારેલું ટામેટું એડ કરીશું. તો ટામેટું એડ કરતાની સાથે જ આપણે આમાં એક અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, જેથી આપણા ટામેટાં એકદમ જલ્દીથી સોફ્ટ થઈ જાય. તો અહીંયા આપણે ટામેટાને એકદમ સોફ્ટ થવા દઈશું. તો અહીંયા 1 મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે સોફ્ટ થવા દઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં મેં અહીંયા 2 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે. તો આપણે તે મસાલાને ગ્રેવીમાં નાખી દઈશું. તો અહીંયા તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં કોઈ ગરમ મસાલો અહીંયા વાપર્યો નથી. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને અડધી મિનિટ જેવું આપણે મસાલાને સોતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે બાફીને દાળ રાખી છે તે દાળને અહીંયા એડ કરી દઈશું. તો દાળને આપણે પાણી સાથે જ એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી દાળ એકદમ બફાઈ ગઈ છે. તો આ રીતે બફાયેલી દાળ હોવી જોઈએ. તો હવે આપણે દાળને એકદમ સારી એવી રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દાળનો કલર એકદમ સરસ આવ્યો છે. હવે આપણે તેમાં 2 કપ જેટલું પાણી એડ કરીશું. તો તમે દાળને કેટલી જાડી પતલી રાખી શકો છો તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો દાળ બાટીની દાળ એકદમ આ રીતે જાડી જ હોય છે. તો મેં અહીંયા આટલા પ્રમાણમાં જાડી રાખી છે. તો દાળને આપણે ઉકાળવાની છે. તો આપણી દાળ ઉકળે ત્યાં સુધી આપણે બાટી બનાવી લઈશું.
તો અહીંયા બાટીના લોટને પણ 10 મિનિટ જેવું રેસ્ટ મળી ગયું છે. તો હવે આપણે આ લોટને એકદમ મસળી લઈશું, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જાય. હવે એમાંથી આપણે લુવા વાળી લઈશું. તો રોટલી કરતાં સહેજ મોટા લુવા વાળી લઈશું અને આપણે આ રીતે હાથેથી પ્રેસ કરીને બાટીનો શેપ આપીશું. તો આ રીતે આપણે ગોળ ગોળ ફેરવી લઈશું અને આ રીતે પુશ કરતા જઈશું, જેથી આપણી બાટી અંદરથી પોચી રહે એ રીતે આપણે શેપ આપવાનો છે. તો આ રીતે આપણે ગોળ શેપ વાળી અને બાટીને આ રીતે એકદમ હળવા હાથેથી આ રીતે શેપ આપી લઈશું, જેથી આપણી બાટી અંદરથી એકદમ પોલી રહે અને ઉપરથી રાઉન્ડ શેપ બની જશે. અને આ રીતે આપણે પ્રેસ કરીને એકદમ સરસ એવો બાટીનો શેપ આપી દઈશું અને ઉપર આપણે ચક્કુની મદદથી આ રીતે કાપા પણ આપી દઈશું. તો એવી જ રીતે આપણે બીજી પણ બાટી એ રીતના જ બનાવી લઈશું. તો આ રીતે આપણે નાની એવો લોટ લઈ અને આ રીતે હળવા હાથેથી પહેલાં એક રાઉન્ડ શેપમાં બનાવી લેવાની અને ઉપરથી આ રીતે પ્રેસ કરતા જઈ અને બાટીનો શેપ આપી દઈશું અને ચક્કુની મદદથી આપણે કાપા પણ કરી લઈશું, જેથી આપણી બાટી અંદરથી પણ સારી એવી રીતે કૂક થઈ જાય. તો અહીંયા મેં બધી બાટી બનાવી લીધી છે. તો તમે જોઈ શકો છો, આપણી બધી બાટી બની ગઈ છે. હવે આપણે આને કૂક કરવા મૂકીશું. તો અહીંયા હું અપમ પેનનો ઉપયોગ કરીને બાટીને શેકીશ. તો અહીંયા એકદમ સ્લો ગેસ ઉપર આપણે બાટી અપમ પેન મૂકવાનું છે અને આ રીતે અપમ પેનમાં થોડું ઘી એડ કરી અને આપણે તેને ગરમ કરવાનું છે. તો તમારી જોડે જો આ અપમ પેન ના હોય તો તમે તવા પર પણ બાટીને શેકી શકો છો અથવા કઢાઈમાં પણ બાટીને બનાવી શકો છો. તો આ રીતે મેં જેટલી બાટી છે તેટલામાં અપમ પેનમાં ઘી એડ કરી દીધું છે. તો આ રીતે જે કાપાનો ભાગ છે તે ઉપર રાખી આપણે બાટીને એડ કરી દઈશું. તો અહીંયા આપણે વધારે ઘી એડ નથી કરવાનું, પણ આપણી બાટી ચોટે નહીં તે પ્રમાણે આપણે ઘી એડ કરવાનું છે. તો અહીંયા મેં બધી બાટીને આ રીતે ગોઠવી દીધી છે. હવે આપણે આ બાટીને 7થી 8 મિનિટ શેકવાની છે એકદમ ધીરા ગેસ ઉપર. તો આને આપણે ઢાંકણ લગાવી અને શેકવા માટે મૂકી દઈશું. તો લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે બાટીને ચેક કરી લઈશું. તો આપણી બાટી નીચેથી શેકાઈ ગઈ છે તે આપણે જોઈ લઈશું. તો આ રીતે ચમચીની મદદથી આપણે બાટીનો શેપ આ રીતે બદલી દઈશું અને નીચેનો ભાગ ઉપર લાવી દઈશું, જેથી બંને સાઈડ આપણી બાટી શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણી બાટી નીચે શેકાઈ ગઈ છે. હવે આને આપણે પલટાવી દઈશું. એવી જ રીતે મેં બધી બાટીને પલટાવી દીધી છે. હજુ પણ આપણે 5 મિનિટ જેવું આને શેકવાનું છે.
તો અહીંયા દાળ પણ આપણી એકદમ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી દાળ એકદમ રેડી થઈ ગઈ છે. તો અહીંયા આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણી દાલ બાટીની દાળ રેડી થઈ ગઈ છે. તો અહીંયા ફરીથી આપણે બાટીને ચેક કરી લઈશું. તો આપણી બાટીને આપણે એકવાર પલટાવી જોઈશું. તો આ રીતે આપણી બાટી એકદમ નીચેથી પણ આ રીતની કૂક થઈ ગઈ છે. તો તમને લાગે કે આ ભાગ કાચો રહી ગયો છે, તે ભાગે આપણે પલટાવી અને બાટીને આ રીતે શેકી લઈશું. તો આ રીતે બાટી આપણી એકદમ ક્રિસ્પી બની છે. તો દાલ બાટી સાથે લસણની ચટણી ખવાતી હોય છે, તો આપણે સાથે લસણની ચટણી પણ બનાવી લઈશું. તો મેં અહીંયા 6-7 જેટલી લસણની કળી લીધી છે અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી અને પીસી લઈશું. અને ગેસ ઉપર એક પેન મૂકીશું, તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ આપણું ગરમ થાય એટલે આપણે આમાં જીરું એડ કરીશું અને સાથે આપણે જે પીસીને રાખી છે લસણની ચટણી, તે પણ આમાં એડ કરી દઈશું. તો અહીંયા આપણું મરચું બળી ના જાય એના માટે આપણે અહીંયા થોડુંક એવું પાણી પણ એડ કરી દઈશું અને આને આપણે અડધો મિનિટ જેવું આપણે તેને કૂક કરી લઈશું. તો અહીંયા દાલબાટીમાં ખવાતી લસણની ચટણી પણ આપણે અહીંયા રેડી કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, આપણી લસણની ચટણી પણ એકદમ ટેસ્ટી બની છે. તો બસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દાલબાટીને સર્વ કરીશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને ઢાબા સ્ટાઈલ આપણી દાલબાટી રેડી થઈ ગઈ છે. તો દાલબાટીને હંમેશા ઘીમાં જ પરોસાય છે. તો આ રીતે મેં ઘીમાં બોળી અને બાટીને પીરસી છે. તો તમે પણ આ રીતે દાલબાટી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આ રીતે તમે બનાવશો દાલબાટી, તો તમારી દાલબાટી એકદમ ટેસ્ટી બનશે અને એકદમ ઢાબા સ્ટાઈલ દાલબાટી બને છે. તો તમે પણ જરૂરથી બનાવજો. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને તમારે કંઈ પણ કમ્પ્લેન યા કમેન્ટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.